હિંસક બનેલા પાટીદારોના અનામત આંદોલન લોહિયાળ બન્યું હતું અને ઉશ્કેરાયેલા લોકો ડભોલી ચાર રસ્તા પાસે ખેતરમાં કોળી પરિવારનું મકાન સળગાવી નાખવા અધીરા બન્યા હતા. ત્યારે કોળી પરિવારને બચાવવા ગયેલા ચોકબજાર પોલીસ કર્મચારી દિલીપ રાઠવાએ શહીદી વહોરી હતી. તો આ હુમલામાં ચોકબજાર પોલીસ મથકના પીઆઈ સહિતના કર્મચારીઓ પણ ઘવાયા હતા. આંદોલનના બીજા દિવસે અનામતની આગ વર્ગ વિગ્રહમાં પરિણમી હતી. પાટીદારોએ અન્ય કોમના લોકોને નિશાન બનાવી હુમલાઓ શરૂ કર્યા હતા. સાંજે ડભોલી ચાર રસ્તા સ્થિત ચાર રસ્તા પાસે જ એક ખેતરમાં રહેતા કોળી પટેલ પરિવારને પાટીદારોના તોફાની ટોળાએ નિશાન બનાવ્યો હતો. ઘરને આગ ચાંપવાનો બદ ઈરાદો ધરાવતા પાટીદાર તેમનો મનસૂબો પાર પાડે તે પહેલા ચોકબજાર પોલીસ મથકના ઇન્સ્પેક્ટર મનોજસિંહ ચાવડા સ્ટાફ સાથે ત્યાં ધસી ગયા હતા. પોલીસ પાટીદારોના ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ કર્યો હતો, પરંતુ ટોળાએ પોલીસને નિશાન બનાવી પથ્થરમારામાં ઇન્સ્પેક્ટર મનોજસિંહ ચાવડા ઉપરાંત કોન્સ્ટેબલ પ્રકાશ અને LR Dilip Ishwar Rathwa ઘવાયા હતા. તો અચાનક આવી ચડેલા પથ્થરોના હુમલામાં LR જમીન ઉપર પટકાતા તોફાનીઓનું ટોળું તેને ઘેરી વળ્યું હતું અને ટોળા પૈકીના કોઈક એકે ભારેકમ પથ્થર માથા ઉપર ફટકારતા તેમનું માથું ફાટી જતા સાથે કર્મચારીઓ તેમને તાત્કાલિક લાલ દરવાજાની આયુષ હોસ્પિટલે લઈ ગયા હતા, જ્યારે તેમનું મોત નીપજ્યું હતું. તો આજે શહીદ થયેલા LR Dilip રાઠવાને સન્માન સાથે સલામી આપી તેમના પરિવારની જવાબદારી સુરત પોલીસે લીધી હતી.
फिलहाल जो इमीडिएट कैश की मदद हम लोग करते हैं वो की गई है और जो दूसरा कॉम्पनसेशन है वो विदिन वीक्स है उनको दिया जाएगा। इमीडिएटली अभी 10,000 रुपये की जो सहायता है वो हम लोगों ने वेलफेयर फंड में से दिया है। बाद में जो सरकारी नीति नियम के हिसाब से कॉम्पनसेशन दिया जाता है, इंश्योरेंस के पैसे दिए जाते हैं, वो इमीडिएटली विदिन वीक्स तक मिलेगा। बाकी जो परिवार है वो पुलिस का परिवार है, हमेशा पुलिस का परिवार रहेगा और पुलिस हमेशा उनके साथ रहेगी।
પાટીદાર આંદોલનમાં શહીદ થયેલા LR Dilip Rathwa 4 વર્ષ અગાઉ એટલે કે 2011માં જોડાયા હતા અને આઈપી મિશન સ્કૂલમાં બાળકોને સુરક્ષા સેતુ અંતર્ગત ટ્રેનિંગ આપતા હતા અને હાલમાં જ શારદાયતન સ્કૂલમાં ટ્રેનિંગ આપવાનું કામ કરતા હતા. તો તેમની પત્ની અને 10 વર્ષ અને 6 વર્ષના બાળકને તેઓ રડતા છોડી ગયા હતા. તો સ્મીમેર હોસ્પિટલ ખાતે તેમના બાળકો અને પત્નીની હૈયાફાટ જોઈ લોકોની આંખોમાં પાણી આવી ગયા હતા. Bureau report, S9 News, Surat.